નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. ખેડબ્રહ્મા તાલુકામાં ઉપરવાસ વરસાદ પડવાથી હરણાવ નદી બે કાંઠે વહેવા લાગી. પ્રાપ્ત માહિતી મુજબ આજ રોજ તારીખ 23/8/2025ને શનિવારના દિવસે અને શુક્રવારે રાત્રે ખેડબ્રહ્મા તાલુકામાં લાંબા સમય બાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા, જેમાં ખેડવા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. પાણીની સપાટીમાં વધારો થયો છે. ખેડબ્રહ્મા નદીના નીચલા પુલ ઉપરથી પાણી વહેવા લાગ્યું. નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી. વાસના પાદરડી રુદ્રમાળા નીચે ધનાલ ખેતરોમાં પાણી ઘૂસ્યા. માર્ગો પર વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. સતત 3 કલાક વરસાદ મન મૂકીને વરસ્યો હતો. વીજળી અને કડાકા સાથે મધરાતે વરસાદ વરસતા નદીઓ ગાંડીતુર બની હતી. 5 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો હતો. આ સિઝનનો કુલ 46થી 25 ઇંચ 12 કલાકનો વરસાદ, 6.25 ઇંચ. વાતાવરણમાં અતિશય ગરમીમાંથી રાહત અને ખેતીને જીવનદાન મળ્યું, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Amit Joshi, Idar. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.